ભારત માતા કી. જમવાનું છે હો, બરાબર. બોલો ખોડિયાર, બોલો કૃષ્ણ કનૈયા. આજના નવા વર્ષના સ્નેહ સંમેલનની અંદર પધારેલા આપણા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને મારા મિત્ર એવા મયંકભાઈ દેસાઈ ઉર્ફે લાલાભાઈ. બધા લાલાભાઈથી વધારે ઓળખાય, મયંકભાઈનું નામ બધાને ઓછું ખબર હશે, પણ અસલ નામ એમનું મયંકભાઈ દેસાઈ છે. જાંબુઘોડાના વતની છે. પહેલી વખત મને લાગે શહેરા તાલુકામાં મિટિંગમાં પહેલી વખત આવ્યા હોય એવું મને દેખાય છે, એટલે એમનું પણ આજે આપણે બધા સ્વાગત કરીએ. અને ભારતીય જનતા પાર્ટી, મારે આજે આપણે બધાને એક જ વિનંતી કરવાની છે કે નવું વર્ષ છે, મા ખોડલના આશીર્વાદ મળે બધાને, ખૂબ સારી રીતે નવા વર્ષની આપણે બધા ખૂબ સારી પ્રગતિ થાય, આખા મત વિસ્તારની પ્રગતિ થાય, દરેક વ્યક્તિની પ્રગતિ થાય, દરેક માણસની પ્રગતિ થાય, દરેક માતા બહેનોની પ્રગતિ થાય એવી માતાજી પાસે શુભ પ્રાર્થના કરીએ છીએ. અને માતાજી બધાને ખૂબ સુખી રાખે, ખૂબ આગળ વધારે એવી સર્વે જનોની માતાજીના ચરણોમાં વંદન કરું છું. આજે આપણે દર વર્ષે સ્નેહ સંમેલન અહીંયા જ રાખીએ છીએ. શુભ શરૂઆત આપણા વર્ષની અહીંથી જ થાય છે. આ વર્ષે સરકાર તરફથી અને કુદરત તરફથી જે કમોસમી વરસાદ પડ્યો, જેના કારણે આપણા બધાને થોડું નુકસાન થયું છે. ખેડૂતોને ડાંગર મેં જોઈ તો મને પોતાને પડી પડી ડાંગર પણ ચાયડામાં ઉગી ગઈ હતી. એટલે સરકારશ્રીમાં માનનીય મુખ્યમંત્રી પાસે હું ગયો ને એમને જ્યારે વાત કરી ત્યારે પોતે મુખ્યમંત્રી સાહેબ એટલા બધા ભાવ વિભોર બની ગયા હતા કે સાલું કુદરત ઉઠે છે એને આપણે શું કરી શકીશું, પણ જેટલું બને એટલું આપણે સરકારને તરફથી તમામ ખેડૂતોને જેટલી સારી મદદ થાય એટલી મદદ આપણે કરવા માટે તત્પર છીએ. અને અત્યારે આપણે જોયું કે એમણે પેકેજ પણ જાહેર કર્યું છે, જેને નુકસાન થયું હશે એ નુકસાનનું વળતર પણ સારું એવું મળશે. અને મારી આપને બધાને વિનંતી છે કે નાફેડ જેવી સંસ્થા દેશમાં ચાલીસ હજાર કરોડનું બજેટ છે, એ ખેડૂતો માટે છે. ખેડૂતોનો જે માલ એમએસપી ભાવથી ખરીદવામાં આવે છે એ નાફેડ દ્વારા ખરીદવામાં આવે છે. જે આ ગુજકો માસૂલ ખરીદે કે કોઈ પણ સંસ્થા ખરીદે, કોઈ મંડળી ખરીદે, પણ બધો જ માલ નાફેડ સંસ્થા તરફથી ભેગો કરીને જ્યારે જ્યારે જ્યાં જરૂર પડતી હોય ત્યારે આપણે એ માલને વેચતા હોય કે જેથી કરીને ભાવનો કંટ્રોલ રહે, પ્યાજનો કંટ્રોલ રહે, ડુંગળીનો કંટ્રોલ રહે. ઘણા વખત ચાલીસ ચાલીસ રૂપિયા પચાસ રૂપિયા કિલો ડુંગળીનો ભાવ થઈ જાય છે. એના માટે નાસિક, ગુજરાત જ્યાં જ્યાં ડુંગળીનું ઉત્પાદન થતું હોય ત્યાં ખરીદવા માટેની સરકારે જાહેરાત કરી હતી અને એની અંદર તમને ખબર ના હોય તો ત્રીસ રૂપિયા ઓગણત્રીસ રૂપિયા કિલોના ભાવથી એમએસસી ભાવથી ડુંગળીની ખરીદી કરવામાં આવી હતી. આપણી બાજુ પાક ઓછો થાય છે એટલે આપણને આ વસ્તુ ખબર નથી, પણ જ્યારે વેચવાની થઈ ત્યારે બાર રૂપિયા, દસ રૂપિયા અને આઠ રૂપિયા કિલો વેચી હતી. વીસ રૂપિયાનું જે સબસિડી મળે ને સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતો વતીથી નાફેડને આપે છે. મારી આપને બધાને વિનંતી છે કે જે ડાંગરની ખરીદી થશે, મગફળીની ખરીદી થશે, આ બધી ખરીદી નાફેડ સંસ્થા મારફતે થતી હોય છે. ગુજરાત ગુજકો માસૂલ ખરીદે કે કોઈ પણ મંડળી ખરીદે, તો આપને બધાને મારી નમ્રભરી વિનંતી છે કે આપણે બધા આ સંસ્થાના હિતમાં અને આપણા બધા બાજુથી જે લોકોને ખબર નથી એ પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકમાં જે સીઈઓ રસેશભાઈ છે એની પાસે જાય, તમામ ફોર્મ લાવે, મંડળી બનાવે, શાકભાજીની મંડળી બનાવે, મત્સ્ય ઉદ્યોગની મંડળી બનાવે, કોઈ પણ મંડળી ખેતી લાયક પદાર્થો ઊભા કરતી મંડળી હોય તો એનું સભ્યપદ આપણા માટે આપવા માટે તૈયાર નાફેડ તરફથી છું. અને આજે તમને ખબર હોય શહેરા તાલુકા ખરીદ વેચાણ સંઘ એ પણ આ વર્ષે આપણા નાફેડના સભ્ય તરીકે એને સભ્યપદ આપ્યું છે. અને જ્યારે એજીએમ થઈ, સામાન્ય સભા થઈ, ત્યારે એને આપણા પીડી સોલંકી બાહીના વતની છે, એમને સંસ્થા તરફથી પ્રતિનિધિત્વ કરવા માટે મૂકવામાં આવેલા. મારી આપને બધાને વિનંતી છે કે આપણે બધા ખૂબ પશુપાલન રાખીએ છીએ, ખેતી કરીએ છીએ, સાથે સાથે પશુપાલનનો ધંધો પણ કરીએ. બેંક તમારી પાસે છે, ડેરી તમારી પાસે છે અને નાફેડ પણ તમારી પાસે છે. એ બધું કોના આશીર્વાદ છે? આ શહેરા તાલુકાની જનતા બેઠી ને એના આશીર્વાદથી આ બધું પ્રાપ્ત થયેલું છે. એટલે મારી આપને બધાને કે આ બધા હોદ્દા છે તો શહેરા તાલુકાની પ્રજાના હોદ્દા છે, મારા નથી. હું આપને આજે ખાતરી આપવા માગું છું કે કોઈ પણ કામ હોય, કોઈ પણ ધંધો કરવો હોય તો બેંકમાંથી લોન જોઈતી હોય તો તમને છૂટથી લોન આપવામાં આવશે, પશુઓ માટે લોન આપવામાં આવશે. સરકાર તરફથી ત્રણ લાખ રૂપિયા સુધી વગર વ્યાજની લોન આપશે અને આ વખતે મને લાગે છે કે બજેટ સત્ર પૂરું થશે પછી પાંચ લાખ રૂપિયા સુધીની કેસીસી ધિરાણ કરવામાં આવશે. એટલે એના પાંચ લાખ રૂપિયા સુધી કે ત્રણ લાખ રૂપિયા સુધીનો એક પણ રૂપિયો વ્યાજનો તમારે આપવાનો નથી. મારી આપને બધાને વિનંતી છે કે જે લારી ગલ્લા પાન શાકભાજીની લારીઓ લઈને ઊભા રહેતા હતા એના માટે આપણે કોઈ ગેરંટી આપનાર ના હોય, કોઈ મિલકત ના હોય, કશું ના હોય, પણ એક ચેક આપે અને ચેકની સામે વીસ હજાર રૂપિયાનું આપણે ધિરાણ કરીએ છીએ અને એ ધિરાણ એવા લગભગ એંસી હજાર લોકો એંસી હજાર લોકોને પંચમહાલ બેંક તરફથી ધિરાણ આપવામાં આવ્યું છે. ધીરે ધીરે તમે વિચાર કરો કે એક પણ માણસ, એક પણ ખાતું, એંસી હજાર લોકોમાં એક પણ માણસ કે એક પણ ખાતું એનપીએ નથી, જે પૈસાના હપ્તા રેગ્યુલર ભરે છે. એ તમે વિચાર કરો કે ગરીબમાં ગરીબ માણસ છે, એક રૂપિયો બેંકનો કંઈ નુકસાન કર્યું નથી. આજે તમને મારી વિનંતી છે કે આવું કોઈ પણ કામ હોય તો અવશ્ય તમે મળો. આપણે ત્યાં બધી નાડા, શહેરા, મોરવા, કાંકણપુર આ બધા વિસ્તારમાં બ્રાન્ચો આવેલી છે. નેશનલાઇઝ બેંકમાં જાઓ તો તમારે ખબર પડે છે કે જે બીસી તરીકેનું કામ કરતા લોકો અંગૂઠા લઈ જાય ને પછી ખાતામાં પૈસા પડ્યા હોય તો બારે બાર ઉપડી પણ જતા હોય છે. એવી ઘણી બધી ફરિયાદો મારી પાસે આવતી હોય છે. એટલે મેં આપને બધાને નમ્રભરી વિનંતી સાથે કહું છું કે કોઈ પણ જાતના કોઈ પણ ડર વગર, કોઈ પણને કોઈ પણ એક રૂપિયાનું કમિશન આગ્યા વગર, કોઈ પણ જાતના દસ દિવસની અંદર તમે લોન માગશો તો દસ દિવસમાં તમારી લોન મંજૂર કરી અને તમને લેખિત જાણ કરવામાં આવશે. માની લો કે કોઈ કારણસર નથી થતી તો એની પણ તમને લેખિતમાં જાણ કરવામાં આવશે. એટલે જેથી કરીને કોઈ આજુબાજુવાળા દલાલો કે કોઈ પણ કામ કરતા હોય તો એ લોકોનો સંપર્ક કરવાની જરૂર નહીં, સીધા સીધા બેંકમાં જવાનું. કોઈ બેંક કર્મચારી તમારી સાથે બરાબર અસભ્ય કે વર્તન કરે કે બરાબર વાત ના કરે તો એની પણ આપણે ટોલ ફ્રી નંબર રાખેલો છે, એ ટોલ ફ્રી નંબર ઉપર ફરિયાદ કરો તો એની તપાસ કરવામાં પણ જરૂરથી આવે છે. બેંક અને ડેરીની બંને જગ્યાએ કોઈ પણ ખોટું કરતું હોય, કોઈ પણ ખરાબ કામ થતું હોય તો ટોલ ફ્રી પર નંબર ઉપર બધી જગ્યાએ આપણે બોર્ડ મારીને બધા જ નાગરિકોને જાણકારી આપેલી છે. હજુ ડેરી પર, બેંક ઉપર જઈને તમે ટોલ ફ્રી નંબર માગો તો તમને ના આપે તો એ પણ ફરિયાદ કરજો. એટલે મારી આપને બધાને એક જ વિનંતી છે કે બેંક, ડેરી, નાફેડ આ બધું જ શહેરા મત વિસ્તારની પ્રજાના આભારી છે. મારી આજના દિવસે આપને બધાને વિનંતી છે કે આપણે શહેરામાં જ્યારે મેં ડેરીનો ચાર્જ લીધો ત્યારે પંદર હજાર લીટર દૂધ થતું હતું. આજે એક લાખ ને પચીસ હજાર લીટર શહેરાની પ્રજાનું દૂધ આજે ભેગું થાય છે. મારી આપને બધાને વિનંતી કે દસ દિવસે પચાસ કરોડનું પેમેન્ટ કરવામાં આવે છે. તમે વિચાર કરો કે આજે મહિનામાં દોઢસો કરોડનું પેમેન્ટ એટલે કેટલું થયું? આ દર વર્ષે પાંચ હજાર કરોડ, સાડા પાંચ હજાર કરોડનું ટર્નઓવર આપણે બેંક ડેરીની અંદર કરીએ છીએ. બેંકની અંદર આ વર્ષે ત્રણ હજાર કરોડનું ધિરાણ કરવાનો ટાર્ગેટ આપણે આપી દીધો છે. એટલે ખેડૂતો, પશુપાલકો, કોઈ પણ પ્રકારના માણસોને કોઈ પણ જાતની તકલીફ ના પડે, કોઈ પણ પ્રકારનું મુશ્કેલી ના પડે અને કોઈ પણ ત્રણેય જિલ્લાના કોઈ પણ મતદાર ભાઈ બહેન હોય, જેને લોન જોઈતી હોય, મકાન જોઈતું હોય, ગાડી જોઈતી હોય, સ્કૂટર લેવું હોય, કોઈ પણ વસ્તુ લેવી હોય તો એમાં બેંક તમારી સાથે છે, ડેરી પણ તમારી સાથે છે. પહેલાં ડેરીની અંદર બધાને ખબર હતી કે પહેલાં ડેરીમાં લોન લેવી હોય તો બે ડેરી એની ગેરંટી આપતી હતી કે ભાઈ આ પૈસા લોન ભરે છે તો ગેરંટી ડેરી લે છે કે એનું દૂધ ડેરીમાં ભરાશે તો એમાંથી કાપવામાં આવશે. પણ વચ્ચેથી હવે ડેરી પણ નીકળી ગઈ છે. એટલે ડાયરેક્ટ તમે કોઈ પણ બેંકમાં જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ, કોઈ પણ બ્રાન્ચમાં જાઓ તો તમને ડાયરેક્ટ ધિરાણ આપવામાં આવશે. એમાં ડેરી વચ્ચે રહેતી નથી. ડેરીના કર્મચારીઓને પણ મારી નમ્ર વિનંતી છે કે તમે બધા ગભરાયા વગર એની ફાઇલો કરી કરીને તમે મોકલાવો, એની મંજૂર કરવાની અમે આપને હું ખાતરી આપું છું કે કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે. એની પણ આપને બધાને ખાતરી આપું છું કે આપણે પશુપાલનનો ધંધો કરીએ છીએ, ખેતીનો ધંધો કરીએ છીએ, ઘાસચારો મળી રહે, પાણી મળી રહે. પૂર્વ વિસ્તાર માટે આ વખતે જોઈએ તો લિંકિંગ તળાવ યોજના કરીને એ પણ આપણે ચાલુ કરી દીધી છે. એટલે દરેક ગામના તળાવો ભરવા માટેની વ્યવસ્થા કરી છે. ગામના તળાવો ભરાશે, એની અંદર નાની નાની મંડળીઓ બનાવીને પણ તમને બધાને પાણી મળે પૂર્વ વિસ્તારના તમામ લોકોને, એના માટેની પણ સરકાર તરફથી યોજના ચાલુ થઈ ગઈ છે. પાનમ હાઈ લેવલ કેનાલ પણ આપણે ચાલુ થઈ ગઈ કે એટલે જે ગામોમાં પાણી નહોતું મળતું એ ગામો તમામને પાણી મળવાની વ્યવસ્થા સરકાર તરફથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી આ બધું શક્ય બન્યું છે. આપણા દેશના વડાપ્રધાનશ્રીએ નલ સે જલ કે દરેક ઘરે ઘરે નળ પહોંચે એવી વ્યવસ્થા કરી છે. જ્યાં જ્યાં તકલીફ હતી ત્યાં ત્યાં આપણે જુઓ છો તો પેપરમાં રોજ આવે છે કે ખોટું કર્યું છે તો બધા જેલમાં જવાની વારો આવ્યો છે અને જેલમાં પણ ઘણા લોકો હજુ સુધી છે. એટલે આપણે ત્યાં જે કંઈ બાકી હોય તો કોન્ટ્રાક્ટરોને બોલાવીને સરપંચ મિત્રોને પણ વિનંતી કરું છું, નવા સરપંચ ચૂંટાયેલા હોય, જૂના સરપંચ વખતનું પણ બાકી રહી ગયેલું હોય તો દરેક ફળિયા ડિટેલ આ યોજનાનો જબરજસ્ત અમલ થાય અને દરેક જગ્યાએ ઘર સુધી પાણી મળે, દરેક ફળિયા સુધી પાણી મળે એવી વ્યવસ્થા સરપંચ મિત્રોને કરવાની છે. અને આ વખતે સરકારે જાહેરાત કરી છે. કદાચ કાલે બધાને ખબર પડી હશે કે તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયતના સભ્ય હોય, કે તાલુકા પંચાયતનો સભ્ય હોય, સરપંચ હોય, સરપંચનો સભ્ય હોય અને કોઈ પણ પ્રકારની ગેરરીતિ કરીને કોઈ ફરિયાદ કરશે, મૌખિક ફરિયાદ કરશે, લેખિત ફરિયાદ કરશે તો એના પર પગલાં લઈને એને સભ્યપદ રદ કરવા સુધીની ડીડીઓશ્રીને સત્તા આપવાનું કામ સરકારે કર્યું છે. એટલે મારી આપને બધાને વિનંતી છે કે સરપંચશ્રીઓ બધા શાંતિથી સમજે, કાયદો સમજે, કાયદાનું સ્વરૂપ સમજે, ગામડાના પ્રજાની પરિસ્થિતિ સમજે. ઘણા બધા આપણે ઇન્દિરા પ્રધાનમંત્રી આવાસ આપવાના હોય ત્યારે ઘણી બધી ફરિયાદો મળતી હોય છે કે સાહેબ બીજા વચેટિયા માણસો પૈસા ઉઘરાઈ જતા હોય છે, એટલે આ પણ ન થાય અને દરેક તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તમામ જે કર્મચારીઓ છે, તલાટી મિત્રો છે, ઘણા બધા સરપંચ મિત્રો પણ અહીંયા આવેલા છે, બધા જ આપણા મત વિસ્તારના સરપંચ મિત્રો છે. તો મારી આપને બધાને વિનંતી છે કે પાંચ વર્ષ પછી જો હંમેશા ચૂંટણી આવતી જ હોય છે, પાંચ વર્ષની આ પ્રજા આપણા માટે માલિક છે. પ્રજાને જો ગમશે તો તમને ફરીથી જીતાડશે અને આપણા બધાને સરસ રીતે આપણે બધા ગરીબ માણસોનું કામ કરીએ એના માટેની સર્વ ભારતીય જનતા પાર્ટી ઘર ઘર સુધી પહોંચીને તમામને લાભ મળે એવી માન્ય વડાપ્રધાન શ્રી, આજના દેશના ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબની વિનંતી છે કે જેણે દેશ માટે, નરેન્દ્ર મોદી સાહેબે દેશ માટે ભેખ લીધી હોય કે દેશનો મારા લોકોને સ્વદેશી મળે, દેશી ઉપર મળે. આજે આપણે બધા બહારથી જે લાવે છે એને આપણે ઉપયોગ કરીએ છીએ, તો આપણા દેશની અંદર બનાવટ જેલી થયેલી વસ્તુ આજે એકસો ચાલીસ કરોડ વસ્તી ધરાવતો દેશ છે, એ દેશમાં આજે એક એક વસ્તુ એક એક સ્વદેશી માણસ જો સ્વીકારવાનું ચાલુ કરશે તો મને લાગે છે કે આપણે બીજા કોઈ દેશની મદદની જરૂરિયાત ઊભી નહીં થાય. આજે મેક ઇન ઇન્ડિયા તરીકે આજે દેખો જોઈએ તો આપણા દેશના વડાપ્રધાન શ્રી દરેક હેલિકોપ્ટરથી, વિમાનથી માંડીને હેલિકોપ્ટરો, પ્લેન, મિસાઇલ્સ આ બધું જ બનાવવાનું આપણા સ્વદેશમાં ચાલુ કર્યું છે. ત્યારે આજે જોઈએ તો આપણે બધાને ટીવી મીડિયામાં બધું આવતું હશે એટલે આપ બધા બેઠા બેઠા વિચાર કરતા હશો કે આપણે તો શું થશે. જો આપણે બધા આપણા ધર્મની રક્ષા કરવા માટે આપણે બધાને દરેકને ધર્મ પાળવાનો અધિકાર છે. કોઈ મુસ્લિમ હોય, કોઈ ખ્રિશ્ચન હોય, કોઈ આદિવાસી હોય, કોઈ પણ પ્રકારના હિન્દુત્વ ધર્મની અંદર માનનારા તમામ લોકોને સર્વ ધર્મનું સન્માન કરવા માટેનો આપણા બધાનો રાઈટ છે ને એમાં ભારતીય કાયદા અનુસાર આપણા બધાને બંધારણને મુજબ બધાને હક મળેલા છે. તો મારી આપને બધાને વિનંતી છે કે આપણે બધા વાદ વિવાદમાંથી બહાર રહીએ. જ્યારે જ્યારે આ દેશના વડાપ્રધાન તરીકે આજે તમે બિહારમાં જોતા હોય તો શું પરિસ્થિતિ છે, યુપીમાં જુઓ તો યોગીજીએ બધું આખું યુપી સુધારવાનું કામ કરી દીધું છે. એટલે મારી આપને બધાને વિનંતી છે કે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા હર્ષ સંઘવી પણ ઓપરેશન લંગડા તરીકેનું શરૂઆત કરી છે. એટલે મારી આપને બધાને વિનંતી છે કે જે લોકો સમાજમાં ખૂબ હેરાનગતિ કરતા હોય એના માટે હું પણ બધાને સ્ટ્રીક લાગતો હોઈશ, મારા માટે પણ બધાને ઘણી અવમાનના થતી હશે કે આ બહુ આપણા પર જુલમ કરી રહ્યા છે, પણ મેં કોઈ ગરીબ માણસના ઉપર જુલમ નથી કર્યો. મેં ગરીબોની હંમેશા મદદ કરવાનો પ્રયત્ન કર્યો છે. કોઈને કદાચ મેં બે શબ્દો કીધા હશે તો ગામના લોકોની ફરિયાદ આવી હશે તો મેં તમને બોલાવીને કીધું હશે કે આ બરાબર નથી, આ વ્યાજબી નથી, આ બધા આપણા જ માણસો છે, આપણા જ ભાઈઓ છે, આપણી માતા બહેનો છે, તો એમનું સારી રીતે કામ થવું જોઈએ. આ બધી જ પ્રકારની સુવિધા આપવાનું કામ ભારતીય જનતા પાર્ટી કરે છે. ત્યારે આપણે બધા દેશના વડાપ્રધાન મોદી સાહેબ, આપણા ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબ અને આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રીને આપણા હાથ મજબૂત કરવા માટે બીજના બહારની કોઈ પણ એજન્સીઓ આવતી હોય, અને લોકશાહી છે, લોકશાહીની અંદર બધાને આવવાનો અધિકાર છે, બધાને ચૂંટણી લડવાનો પણ અધિકાર છે, પણ જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે લડવું હોય તો લડી લે. શહેરની પ્રજા નક્કી કરશે કે કોને જીતાડીને મોકલવો છે અને કોને જીતાડવો નથી. આજે બધાને ગઈ વખતે આજે છ છ ટર્મ સુધી ઓગણીસો અઠ્ઠાણુંથી અત્યાર સુધી મને લાગે કે શહેરા તાલુકાની અંદર ઓગણીસો અઠ્ઠાણુંમાં જે બાળક જન્મ્યો હશે અત્યારે સત્યાવીસ અઠ્યાવીસ વર્ષનો એક બે બાળકનો માતા પિતા બની ગયો હશે. એટલે એટલો સમજદાર થયો છે કે એમણે કોંગ્રેસ જોઈ નથી. એટલે ભારતીય જનતા પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટી રહેવાની છે. આ દેશમાં અને વિશ્વની અંદર ભારતીય જનતા પાર્ટીનો ડંકો વાગવાનો છે, એમાં પણ કોઈ શંકા નથી. એટલે આપણે બધા ચૂંટણી સમયે જ્યારે જેને જ્યાં જવું હોય ત્યાં છૂટ છે. ભારતીય જનતા પાર્ટી વિશ્વની મોટી પાર્ટી છે અને આજે તમને શહેરાની અંદર પણ આપને બધાને લાગે છે કે આજે જુઓ બધા એક સ્નેહ સંમેલન નવા વર્ષના બધાને રામ રામ કરવા માટે આપણે બધા ભેગા થયા હોય તો આજે આટલી બધી સંખ્યા, મોટી સંખ્યામાં પ્રજાજનો આવતા હોય તો તમારી લાગણી અને પ્રેમ અને સ્નેહ છે એના માટે બધા અહીંયા આટલી સંખ્યામાં આટલા દૂર સુધી પણ આવવા માટેનો પ્રયત્ન કરીને તમે બધા આવ્યા છો. એટલે તમારી લાગણી અને સ્નેહ સદાય માટે હું જીવું ત્યાં સુધી માતાજી તમારા પર જે પ્રેમ અને સ્નેહ અને લાગણી જે છે એ લાગણી હંમેશા માટે મારા માટે રહે એવી હું આપને બધાને વિનંતી કરું છું. આપ બધા, હું તમારા બાળક જેવો છું, મારે આ કોઈ પણ વસ્તુ લેવી નથી, મારે કોઈ વસ્તુ મેળવવી નથી. માતાજી અને તમારા બધાના આશીર્વાદથી બધી જ ઈચ્છાઓ પૂર્ણ કરી છે કે જે મેં સરપંચ થવાનું સપનું નહોતું જોયું ત્યાં તમે મને વિધાનસભાના ઉપાધ્યક્ષ સુધી પહોંચાડવાનું કામ કર્યું છે, દેશના નાફેડના ચેરમેન સુધી પહોંચાડવાનું કામ તમે લોકોએ કર્યું છે, શહેરના મતદાર ભાઈઓ બહેનોએ કર્યું છે. ત્યારે મારે આજે એટલું જ ચોક્કસ કહેવાનું કે મારો કોઈ દુશ્મન નથી, મારે કોઈની સાથે અણબનાવ નથી, પણ જ્યારે જ્યારે પાર્ટી ચૂંટણી આવતી હોય તો પાર્ટીલક્ષી કામ કરવા માટેની હંમેશા આપણું બધાનું એક જ ધ્યેય હોય છે કે ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ કરતા હોય, પ્રતિનિધિત્વ થતું હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય. ઓગણીસો પંચાણુંથી ભારતીય જનતા પાર્ટી શહેરા તાલુકામાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આ બધું જ ભારતીય જનતા પાર્ટી તરફથી બનાવેલું છે અને ભારતીય જનતા પાર્ટીના સભ્યો ચૂંટાય છે.
મારી આપને બધાને નમ્રભરી વિનંતી છે કે તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા આવતી હોય, અને બધાને ખાસ વિનંતી છે કે જે સરપંચો ત્રણ ચાર મહિના થયા હતા જે ગામો નગરપાલિકાની અંદર એડ કરવામાં આવ્યા છે, હું આજે જાહેર મંચ ઉપરથી આપને વિનંતી કરવા માગું છું કે આપ જરા પણ ચિંતા કરતા નહીં. તમને તાલુકા પંચાયતમાંથી કે પંચાયતમાં લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ મળતી હતી, એની જગ્યાએ આજે નગરપાલિકામાં જોડાવાથી તમને ઢાકલિયા, સલમપુરા, આપણે આ પશ્ચિમ બાજુમાં આકડિયા, આ કાંકરી, આ બધા ગામોની અંદર જુઓ તો ત્યાં સીસી રોડ ફળિયા ફળિયા સુધી બધા પીવાના પાણીની વ્યવસ્થા, ટાંકીઓની વ્યવસ્થા, એટલે શહેરી વિકાસ યોજનાની અંદર ખૂબ પૈસા આવતા હોય છે. પૈસા જે વધારે આવતા હોય તો આપણે બધા તાલુકા પંચાયત કે ગ્રામ પંચાયતની અંદર રહેવામાંથી કોઈ ફાયદો તો નથી. આજે પાલીખંડા જુઓ તો પાલીખંડાની અંદર પણ કેટલી બધી વ્યવસ્થા ઊભી થઈ છે. એટલે લાઇટ, પાણી, પાણી વ્યવસ્થા, લાઇટની વ્યવસ્થા, રોડ રસ્તાની વ્યવસ્થા, આ બધું જ શહેરી વિકાસ સત્તામાં તો ગ્રાન્ટ વધારે પડતી આવતી હોય, તાલુકાની ગ્રાન્ટ બહુ ઓછી મળતી હોય છે. દર વર્ષે તાલુકા આખા તાલુકાની ગ્રાન્ટ બે કરોડ રૂપિયા આવતી હોય છે અને બે કરોડ રૂપિયાનું આયોજન થતું હોય. તમારા તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો હોય કે તાલુકા પંચાયતના પ્રમુખ હોય, એને પૂછી લેજો કે દર વખત આયોજન થતું હોય છે ત્યારે બે કરોડ રૂપિયા, અઢી કરોડ રૂપિયા આખા બાણું ગામની અંદર તમે વિચાર કરો કે આપણા શહેરા તાલુકાના બાણું ગામમાં બે કરોડ રૂપિયાનું આયોજન કરવાનું હોય તો શું મળી શકે? જ્યારે નગરપાલિકાની અંદર પચીસ કરોડ, પચાસ કરોડ, આટલી નાની નગરપાલિકાની અંદર પચાસ કરોડ, પચીસ કરોડ કે પચાસ કરોડ સુધીની ગ્રાન્ટ મળતી હોય તો ગટરની વ્યવસ્થા માંડીને રોડ રસ્તા, લાઇટ, પાણીની બધી વ્યવસ્થા. એટલે ઘણા બધા મિત્રોને ચાર મહિના થયા હતા અને બધી નગરપાલિકાની અંદર ભેળવી દીધી છે પંચાયતો, જે ચાર પાંચ પંચાયતો છે, લાભી, હોસેલાવ, મીઠાપુર, પછી જોજ, વલિયાર, આ બધી શહેરાને અડીને જે આવી હતી એ પંચાયતોનું આપણે નગરપાલિકાની અંદર સમાવેશ કર્યો છે. એનાથી તમને બધાને ફાયદો થવાનો છે. મારે તો કંઈ લઈ જવાનું નથી કે મારે સાથે કંઈ આવવાનું નથી, પણ તમે જિંદગીમાં મને યાદ કરશો. જ્યારે સલમપુરાને નગરપાલિકામાં ભેળ્યું ત્યારે બધા મારી પાસે આવ્યા હતા કે સાહેબ અમારે ટેક્સ વધી જશે, અમારે આમ થશે, ફલાણું થશે. તો તમારા બધા સગાવાલા હશે, ઢાકલિયા છે, આકડિયા છે, કાંકરી છે, પાલીખંડા છે, બધાને પૂછી લેજો કે જે ભાડું, ઘર ભાડું જે ભરતા હતા એનું એ જ ભાડું આજ સુધી ચાલે છે, કોઈ જાતના પ્રકાર નથી. એટલે જે માણસો ખોટી અફવા ચલાવતા હોય કે ખોટી વાતો કરતા હોય તો એમની વાતોમાં આવવાનું નહીં. કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડે, જે સરપંચ મિત્રો જે ચૂંટાયેલા હતા ને એમણે જે ચાર્જ લીધો છે, પણ હજુ પાછી નગરપાલિકા પાછળ ને પાછળ આવે છે, એટલે તેમાં પણ આપના બધાનો કંઈક ને કંઈક અમે સમાવેશ કરીશું, એટલે બહુ ચિંતા કરવાની જરૂરિયાત નથી. મારી આપને બધાને વિનંતી છે, કદાચ આપને બધાને ખ્યાલ નહીં હોય, પણ જો જ આગળથી જે રસ્તો આવે છે શહેરા થી હાંસીલા સુધીનો પાનમ પાટિયા સુધી જે રસ્તો બાયપાસ રોડ આપણે મંજૂર થઈ ગયો છે, એનું સર્વેનું કામગીરી ચાલુ છે. એટલે જોજ બાજુથી આ રોડ ફોરેસ્ટનો જે બોર્ડર ઉપરનો ઇલાકો છે, એટલે બહુ જમીન કોઈની જાય નહીં, એના માટેનું આપણે મંજૂરી લીધી છે. માન્ય મુખ્યમંત્રીશ્રીએ મંજૂર પણ કરી દીધો છે ને એનું સર્વેની કામગીરી ચાલુ છે. એટલે કાંઈ પણ જાતની તકલીફ પડે તો હું બેઠો છું, તમારે ચિંતા કરવાની જરૂરિયાત નથી. મારી આપને બધાને કે જે શહેરા વચ્ચે થઈને જે ટ્રકોને જાય છે, એક્સિડન્ટ થાય છે, એનાથી બાયપાસ રોડ થવાથી એ જેના બાજુમાંથી રોડ નીકળશે તો એની જમીનનો ભાવ દસ ગણો વધી જશે. એની ચિંતા ના કરતા તમે કોઈને થોડું ઘણું જતી હોય તો જવા દેજો, સંમતિ આપી દેજો. અને એની અંદર વળતર લેવા માટે તમને છૂટ છે કે સર વળતર લેવું હોય તો સરકારમાં જે ભાવ હોય, જે મંજૂર મળે એના કરતાં વાંધા સાથેનું વળતર મંજૂર કરાવી લેવાનું, લઈ લેવાનું. એમાં કોઈ મને વાંધો પણ નથી ને એમાં તમને કોઈ તકલીફ પડે તો હું પણ તમારી સાથે છું. એટલે વાંધા સાથેનું વળતર તમને ચૂકવવામાં આવે તો બધા લઈ લેજો, એમાં કોઈ ચિંતા ના કરતા. પણ આપણે શરૂઆત કરી છે કે ભાઈ જે કાંકરીથી જે વચ્ચે બ્રિજ આવે અને ફોરેસ્ટનો જે વિસ્તાર છે બોર્ડર બોર્ડર પર, તો બોર્ડર અડધી ફોરેસ્ટની જમીન જાય, કોઈ મેં આપણી ખેડૂતોની થોડી થોડી જમીન જાય, એ રીતનું પ્લાનિંગ કર્યું છે. એટલે વરિયાલથી બાયપાસ નીકળીને સીધો મરડેશ્વરને બાયપાસ કરીને આગળ પાનમ પાટિયા સુધી બાયપાસ થઈ જાય એના માટેનું સર્વેની કામગીરી ચાલે છે. એટલે શહેરા તાલુકાની અંદર આપણે એક કામ બાકી રહેતું હતું, જે બાયપાસ એ બધાને નડતું હતું, એની માટે આપણે બધાએ માન્ય મુખ્યમંત્રી પાસે રજૂઆત કરી અને એની અંદર ભારતીય જનતા પાર્ટીના મયંકભાઈ પણ અમારી સાથે હતા. એટલે મારી આપને બધાને વિનંતી છે કે ભારતીય જનતા પાર્ટી પર બધાના ઘર, સૌનો સાથ સૌનો વિકાસ. ભારતીય જનતા પાર્ટીના માન્ય વડાપ્રધાનશ્રીનું સૂત્ર છે કે દરેકનો વિકાસ થાય, ઘર ઘર સુધી બધા પહોંચે, ઘર ઘર સુધી ભારતીય જનતા પાર્ટીનું કાર્યકર્તા પહોંચીને ભાજપ મારું ઘર ભાજપનું ઘર એ સૂત્ર આપણે સાકાર કરીએ બધા ભેગા થઈને, એવી આપ સૌને વિનંતી છે. અને જે કંઈ મારી આપને કદાચ કોઈ પણ ભૂલ લાગતી હોય તો તમને કહેવાનો અધિકાર છે. હું કદાચ કોઈ ખોટું કામ કર્યું હોય તો મને કહેવાનો અધિકાર કે સાહેબ તમારા બરાબર આ યોગ્ય નથી, આ નિર્ણય ખોટો છે, પ્રજાલક્ષી નથી, પ્રજાના અહિતમાં નિર્ણય છે, તો કહેજો તો હું તમારી સાથે જ ઊભો રહીશ, એમાં મારો કોઈ વિરોધ પણ નહીં હોય. મારી પણ હું પણ માણસ છું, મારાથી પણ કોઈ ભૂલ થતી હોય તો તમારા બધાની ફરજ છે કે મને ધ્યાન દોરવું જોઈએ કે સાહેબ આ આપણે આ ખોટું થઈ રહ્યું છે, પ્રજાના અહિતની વાત છે, તો હું તમારી સાથે રહીશ. એટલે માતા બહેનો ભાઈઓને પણ મારી વિનંતી છે કે એક એક ગાય લાવતા હોય, બબે ગાય લાવતા હોય, બબે ભેંસ લાવતા હોય તો બધા વધારે વધારે ડેરીમાંથી ફોર્મ ભરીને દરેક ડેરીના સેક્રેટરીઓને, ચેરમેનોને મારી વિનંતી છે કે તમારી કોઈ જવાબદારી રહેતી નથી. ઘણા બધા મારી પાસે આવતા હોય તો ડેરીવાળા કે સાહેબ અમને મદદ નથી કરતા, તો આવું બને નહીં. તમારી જવાબદારી કોઈ પણ પ્રકારની થશે. પહેલાં હતી કે ડેરીની જવાબદારી હતી, ગામમાં દસ જણા લોન લે દસ જણા ના ભરે તો ડેરી બારે બાર પૈસા કાપી લેતી, એટલે ગ્રાહકોને પૈસા પૂરેપૂરા મળતા નહોતા. પણ એ આપણે કાઢી નાખ્યું છે. જે જવાબદારી છે એ જવાબદારી જે તે વ્યક્તિ લેશે, એના પાસે ચેક લેવામાં આવે છે અને ચેક લઈને આપણે ડાયરેક્ટ ધિરાણ કરીએ છીએ. ડેરી મારફત પણ ધિરાણ કરીએ છીએ, બાર પશુની લોનનું પણ ધિરાણ કરીએ છીએ. એટલે શહેરામાં મારી આપના બધાના નવા વર્ષમાં વિનંતી છે કે ઓછામાં ઓછું સવા લાખ લીટર દૂધ છે એની જગ્યાએ આપણે બે લાખ સુધીનો આંકડો પહોંચાડીએ તો મને એમ થશે કે મારા તાલુકાની પ્રજાનું ખૂબ ભલું થશે. એવી આપના દિવસે આજના બધાના આપને વિનંતી કરું છું. નવા સાલમાં બધાના રામ રામ કરું છું. નવું સાલ આપણા બધાને ખૂબ સરળ, ફળદાયી, યશસ્વી અને બધાની ઉન્નતિ કરનારું વર્ષ નીવડે એવી ભગવાન માતાજી પાસે પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી, ભારત માતા કી, બોલો ખોડિયાર.